આવો જાણીએ આજે તમારી રાશિ શું કહે છે અને તમારો દિવસ કેવી રીતે પસાર થશે. માટે સબસ્ક્રાઇબ કરો Satyalok vachan ચેનલને અને સાથે જ બેલ આઇકન પણ દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. જય શનિદેવ મહારાજ. શરૂ કરીએ આજેના શુભ પંચાંગથી. તારીખ 7 ડિસેમ્બર 2024, શનિવાર. માસ માર્ગશીર્ષ શુક્લ પક્ષ. તિથિ ષષ્ઠી તિથિ સવારે 11:06 વાગ્યા સુધી રહેશે, ત્યારબાદ સપ્તમી તિથિ શરૂ થશે. નક્ષત્ર ધનિષ્ઠા નક્ષત્ર સાંજે 4:05 વાગ્યા સુધી રહેશે, ત્યારબાદ શતભિષા નક્ષત્ર શરૂ થશે. રાહુકાળ સવારે 9:49થી 10:35 સુધી, અશુભ સમય. શુભ સમય સવારે 11:57થી 12:39 સુધી, શુભ સમય. ચંદ્રમાની સ્થિતિ: આજે ચંદ્રમાનો સંચાર કુંભ રાશિમાં રહેશે. સૂર્યની સ્થિતિ: આજે સૂર્ય વૃશ્ચિક રાશિમાં રહેશે. તમારો દિવસ શુભ જાય તેવી શુભેચ્છાઓ. કુંભ રાશિ 7 20 ડિસેમ્બર 1924, શનિવાર. તમે પરિવાર પ્રેમી વ્યક્તિ છો અને પરિવારની મૂલ્યવત્તાઓ જ તમારી સફળતાનું મૂળ છે. આજનું શુભ કાર્ય પણ તમારા ઘરના આશીર્વાદથી શરૂ થશે અને તમને નવી સફળતા અપાવશે. તમે ખાસ મૂડમાં છો અને આજનો દિવસ સાર્થક સાબિત થશે. કઠિન સમયમાં પણ તમારી સ્મિત અને આત્મવિશ્વાસ જાળવી રાખો. તમારી સકારાત્મક દ્રષ્ટિ તમને બીજા લોકોથી અલગ સ્થાન પર પહોંચાડશે. કરિયર અને નોકરી. તમારા કામમાં તમારું સંતોષ સ્પષ્ટ દેખાશે, કારણ કે તમારે સમજાયું છે કે સફળતા હવે તમારા પગ ચૂમશે. જો તમારા પર કાંઈક દેવું હતું, તો આજે તમે તેને કેટલીક હદે ચૂકવી શકશો. વધુ ખર્ચ અને નિરર્થક ખર્ચ ટાળો. આરોગ્ય. આજના દિવસે તમારું આરોગ્ય થોડું નબળું રહી શકે છે અને તમારા કામમાં વ્યસ્તતાના કારણે તમે આરોગ્ય પર ઓછું ધ્યાન આપી શકશો. શારીરિક સમસ્યાઓ અન્ય લોકો સામે જાહેર કરવાનું ટાળો, નહીં તો તે તેનો ફાયદો ઉઠાવશે. પરિવાર અને સંબંધ. આજે તમે પરિવાર સાથે ખાસ સમય પસાર કરશો. બાળકોની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો અને કોઈ શુભ સમાચાર સાંભળવાનો અવસર મળશે.
લગ્ન અથવા કારકિર્દી સંબંધિત કોઈ નવી માહિતીથી ખુશી મળશે. પતિ પત્ની વચ્ચેની નાનકડી અનબન ઠીક થશે અને પ્રેમભર્યો વાતાવરણ સર્જાશે. આર્થિક સ્થિતિ. આજના રોજ કરેલા રોકાણોથી તમારું ભવિષ્ય ઉજ્જવળ થશે. વેપારમાં સુધારાની તકો મળશે અને મહેનતના અનુરૂપ ફળ મળશે. ઉપાય: શનિ ભગવાન સામે તલ કે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ શુભ રહેશે અને તમારું દિવસ શુભ રીતે પસાર થશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારા માટે આજનો દિવસ મંગળમય રહે. તુલા રાશિ માટે 7 20 ડિસેમ્બર 1924, શનિવાર. આજનો દિવસ તમારા માટે સમર્પણની અદ્ભુત ભાવનાથી ભરેલો રહેશે. તમારે પરિવાર સાથે જોડાયેલી અનેક જવાબદારીઓ નિભાવવી પડશે અને તમે તે સારી રીતે પૂર્ણ કરશો. જીવનની પડકારોને હલ કરવા માટે તમે તમારા કૌશલ્યને સુધારવાના અને છુપાયેલી ક્ષમતાને બહાર લાવવાના પ્રયત્નોમાં રહેશો. તમારી યાત્રા માર્ગ કઠિન હોઈ શકે છે, પરંતુ તમે તેનું દરેક ક્ષણ આનંદથી માણશો. કાયદાકીય મામલાઓ માટે યાત્રા કરવી પડી શકે છે. જો આવું થાય તો નવો અનુભવ મેળવીને દ્રષ્ટિકોણને વિસ્તૃત કરવાનો આનંદ લેશો. શિક્ષણ અને આધ્યાત્મિક રસ. શિક્ષણ પૂરું કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. ધાર્મિક રુચિ અને પિતાનું માર્ગદર્શન તમારી આસ્થાને પ્રેરિત કરી શકે છે. તમે તમારા મનને વિસ્તૃત કરવા માટે તૈયાર રહેશો. કાર્ય અને જીવન સંતુલન. આજના દિવસે તમે ઘર અને કાર્ય વચ્ચે સંતુલન જાળવી શકશો. પ્રેમીઓ અને પ્રિયજનો સાથેનો સમય આનંદપ્રદ રહેશે. તેઓ સાથે વાતચીત અને મોજમસ્તી કરશો. જો કે તમારી જવાબદારીઓને અવગણશો નહીં. આરોગ્ય અને સાવચેતી. આજ આરોગ્યના દ્રષ્ટિકોણથી નબળો દિવસ થઈ શકે છે, તેથી તંદુરસ્તીનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તમારું કામ શ્રેષ્ઠ પરિણામ લાવશે અને જીવનસાથી તમારું સંપૂર્ણ સાથ આપશે. ધન અને વ્યવસાય. તમારા કોઈ મિત્ર પાસેથી મળેલા ધન સંબંધિત યોજના પર સમજદારીપૂર્વક વિચાર કર્યા બાદ જ અમલ કરો. જો આજે તમે કોઈ વ્યાપાર ડીલ ફાઇનલ કરો છો તો જ્ઞાનપૂર્વક નિર્ણય લેજો, નહીં તો આર્થિક નુકસાન થઈ શકે છે.
મહત્વપૂર્ણ પરિસ્થિતિઓ. પરિવારના સભ્યના આરોગ્ય અંગે સમસ્યાઓ વધે તો તબીબી સલાહ લો. સાંજનો સમય પરિવાર સાથે ખાસ વાતચીતમાં વિતાવશો. તણાવમુક્ત રહેવા માટે આધ્યાત્મિક અને આર્થિક પ્રવૃત્તિઓમાં રોકાણ કરશો. યોજનાઓ અને સફળતા. તમારા આયોજન પર ધ્યાન કેન્દ્રિત રાખો અને ધીરજ રાખો, સફળતા ચોક્કસ તમારા હાથમાં આવશે. કારકિર્દીમાં નવા અવકાશ ઊભા થશે અને જૂના પ્રોજેક્ટમાં સફળતા મળશે. પ્રેમ અને સંબંધ. તમારા સંબંધોમાં ગાઢતા અને ભાવનાત્મક સમર્થન મળશે. આજે તમે તમારા પ્રેમી સાથે મનોરંજન અને આંતરિક શાંતિ અનુભવશો. તમારી તંદુરસ્તી માટે ધ્યાન અને યોગ શ્રેષ્ઠ સાબિત થશે. ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિ. આજનો સમય ધાર્મિક પ્રવૃત્તિઓ માટે શ્રેષ્ઠ છે. તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. ઉપાય: શનિદેવને સરસવના તેલનો દીવો અર્પણ કરો. આ સાથે તમારું જીવન ધીરે ધીરે વધુ સકારાત્મક દિશામાં આગળ વધશે. તમારું દિવસ શુભ રહે. કન્યા રાશિ 7 20 ડિસેમ્બર 1924, શનિવાર. આજનો દિવસ થોડો અભિમાન ભરેલો રહેશે. તમે ગર્વના ભાવમાં રહેતા વિચારશો અને કામ કરશો, જેના કારણે મોટા ભાગના અધિકારીઓ સાથે વાતચીતમાં આંખ મળાવવી મુશ્કેલ થશે. આ તમારા માટે સારા કે ખરાબ પરિણામ લાવશે તે તમે જ નક્કી કરશો. સલાહ છે કે આજે તમારું ધ્યાન શાંત રાખો અને વ્યવહાર કુશળતાનું પ્રદર્શન કરો. તમને તમારી કામગીરીમાંથી આનંદ મળતો રહે છે. તમારી સંચાલન ક્ષમતાની બીજા લોકો પ્રશંસા કરે છે અને આ સમયગાળા દરમિયાન તમારો પગાર વધવાનું યોગ બની શકે છે. પરિવાર સાથે ઉજવણી કરવી સારું રહેશે. આજના દિવસમાં તમારું ધ્યાન ગુપ્ત પ્રવૃત્તિઓમાં વધુ રહેશે. આ જ્ઞાન પ્રાપ્તિ માટેની મીટિંગ્સ અને ગુપ્ત સંબંધો વિશે ખુલાસો કરવાની તૈયારીનો સમય હોઈ શકે છે. દૈનિક પ્રવૃત્તિઓ માટે વધુ સંદેશ રહેવું જરૂરી છે. યાદ રાખો, મૌન તે સુવર્ણ છે અને મૌનથી ઊર્જા વધે છે. વ્યવસાય અને નોકરી. તમારા ધંધામાં કોઈ મહત્વપૂર્ણ ડીલ છેલ્લા સમયે અટકી શકે છે અને સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. તમારા પ્રોજેક્ટ્સ પ્રત્યે યોગ્ય ધ્યાન આપવાથી લાભ થશે.
પરિવાર અને સંબંધો. તમારા પરિવારના સભ્ય સાથે કરેલું વચન પૂરું કરશો, જેના કારણે પરિવાર ખુશ થશે. લાંબા સમયથી બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવા માટે મહેનત કરવી પડશે. મિત્રોને મળવાનું રાહ જોઈ રહ્યા હોય તો આજે તેઓ સાથે મુલાકાતની તક મળશે. આરોગ્ય. આજે તમારે ખાવા પીવામાં સાવધાની રાખવી જરૂરી છે. વધુ ઓઇલી અથવા ભારે ખોરાકથી ગેસ અને અપચાની તકલીફ થઈ શકે છે. કેરિયર. આ સમય તમારા માટે નવી વ્યવસાય યોજના શરૂ કરવા માટે ઉત્તમ છે. તમારા નેતૃત્વની ક્ષમતા દેખાડીને તમે સાથીઓને પ્રભાવિત કરી શકો છો. મહત્વપૂર્ણ દસ્તાવેજોનું સંભાળવું જરૂરી છે. આરોગ્ય અને ઉપાય. હાલમાં એલર્જી અથવા પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. હળવો અને પચવામાં સરળ ખોરાક લેવા પર ધ્યાન આપો. આજે પીપળના વૃક્ષ પર પાણી ચઢાવવાથી શુભ ફળ મળશે. જીવનમાં હંમેશા સકારાત્મક દૃષ્ટિ રાખો. તમારો દિવસ શુભ રહે. મેષ રાશિ 7 20 ડિસેમ્બર 1924, શનિવાર. તમે થોડા સમયથી સતત પ્રતીક્ષા કરી રહ્યા છો, પરંતુ આજે તમારું ધ્યાન સૌની દૃષ્ટિ ખેંચશે. લાઇમલાઇટ તમારી પર રહેશે અને આ તકનો લાભ લઈ તમે તમારી જાતને સાબિત કરી શકશો. આજે નવી મિત્રતા થવાની અથવા જૂના મિત્રનો સંપર્ક થવાની શક્યતા છે. કાર્યસ્થળ પર કોઈ નવી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. તમે શિક્ષણ અથવા આધ્યાત્મિકતા સાથે જોડાયેલી કોઈ યાત્રા કરી શકો છો. તમારા વિચારોને શબ્દો, ચિત્રો, કળા કે સંગીત દ્વારા શેર કરવાના પ્રયાસો સફળ થશે. આજે તમારા કરિયરમાં ફેરફાર આવી શકે છે, પણ સાથે આર્થિક તાણનો અનુભવ થશે. મુસાફરી દરમિયાન કોઈ અકસ્માત કે ઈજા ન થાય તે માટે સાવધાની રાખવી જરૂરી છે. આજનો દિવસ વાતચીત, મિત્રતા, પત્ર વ્યવહાર અને સંપર્ક સાથે જોડાયેલો છે. સામાજિક અને સામૂહિક પ્રવૃત્તિઓ તમને લાભ આપશે. લોકોના કુશળતાને ધ્યાનમાં રાખવું મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમને ક્યાંકથી જોડવા કે તોડવા માટે જવાબદાર બની શકે છે. કાર્યક્ષેત્ર અને કરિયર. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો આજનો દિવસ માટે શુભ રહે છે. નવી નોકરી મળી શકે છે.
તમે તમારા ઘરના સુખસગવડ માટે કેટલીક ખરીદી કરશો. જો તમે બિઝનેસમાં ભાગીદારી રાખી છે, તો દગો મળવાની શક્યતા છે, તેથી અન્ય પર વધુ નિર્ભર ન થવું. પરિવાર અને આરોગ્ય. તમારા જીવનસાથી તમારા કાર્યોમાં તમારું સમર્થન કરશે અને તમારા સારા કાર્યોના કારણે પરિવારનું ગૌરવ વધશે. આજે આરોગ્યમાં થોડો ઉતારચઢાવ રહી શકે છે, ખાસ કરીને મોસમમાં પરિવર્તનને કારણે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને પરિવાર સાથે ખુશીભર્યો સમય વિતાવી શકો છો. લવ લાઈફ. વિરોધી લિંગના મિત્ર સાથે મુલાકાતથી જૂની યાદો તાજી થશે. પ્રેમની વ્યક્તિ સાથે ગાઢ વાતચીત અથવા રોમાંચક સમય પસાર કરવાનો અવસર મળશે. આજનું ખાસ ઉપાય: પીપળાના વૃક્ષ પર પાણી અર્પણ કરો, તે ખૂબ શુભ રહેશે. તમારા દિવસને શુભ અને આનંદમય બનાવો. મિથુન રાશિ 7 20 ડિસેમ્બર 1924 શનિવાર. તમારે આજે તમારા બધા કાર્યને સરળતાથી પતાવીને જીવનના સંકલ્પોને વિશાળ બનાવવાની તક છે. તમારું ધ્યાન કેન્દ્રિત રાખો અને તમારી ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરો. ક્યારેક એવું કંઈક બોલી ન દેવું કે જે તમને ભાવનાત્મક રીતે ઉલઝનમાં મૂકી દે. વ્યવસાય અને કારકિર્દી. વ્યવસાયમાં વૃદ્ધિ થઈ શકે છે અથવા પહેલાથી શરૂ કરેલા પ્રોજેક્ટને નવી દિશા આપી શકાય છે. કાનૂની અને વ્યવસાયિક બેઠક તમારા દિવસ પર હાવી થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં નવી તક મળવાની સંભાવના છે. કાનૂની બાબતો માટે આજનો દિવસ યોગ્ય નથી, તેથી તે કામગીરીને થોડા દિવસ માટે ટાળી દો. અધિકારીઓ સાથેના તમારા સંબંધોમાં સુધારો થશે અને કાર્યક્ષેત્રમાં તમારા પ્રભાવમાં વધારો થશે. નિજી જીવન અને સંબંધો. તમારા સાથીદારો અને પરિવારજનો સાથે વધુ સમય વિતાવો, ખાસ કરીને તેમના સાથે જેઓ તમારા માટે મહત્વપૂર્ણ છે. પ્રેમ જીવનમાં આજે સકારાત્મક પરિવર્તન થશે. જો તમે દંપતી છો, તો આજે સાથે ઘૂમવા જવાનો મોજશોખ માણી શકો છો. સ્વાસ્થ્ય અને જાતીય શાંતિ. તમારા શારીરિક સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને નવી કસરત અથવા આરોગ્યપ્રદ અભ્યાસ શરૂ કરો. માનસિક અને શારીરિક આરોગ્ય પરસ્પર સંકળાયેલ છે, તે ધ્યાનમાં રાખો. આર્થિક સ્થિતિ. આજે અચાનક ધનપ્રાપ્તિની શક્યતા છે. તમે ભૂલાયેલી બાબતોમાંથી લાભ મેળવશો. જૂના રોકાણમાં ધ્યાન આપો, ત્યાંથી તમને સારા સમાચાર મળી શકે છે. જો કોઈએ તમારાથી ઉધાર લીધું હોય અને તમે આશા છોડી દીધી હોય, તો ત્યાંથી પણ તમને ધનપ્રાપ્તિ થઈ શકે છે.
વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થીઓને આજે સ્કોલરશિપ મેળવી શકે છે અથવા રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવાની તક મળી શકે છે. આજનો દિવસ પ્રગતિશીલ રહેશે. વિશેષ ઉપાય: શનિ ભગવાનની આરાધના કરો, તે તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. સિંહ રાશિ 7 20 ડિસેમ્બર 1924, શનિવાર. આજનો દિવસ તમારા માટે ખૂબ શુભ છે. તમે આર્થિક ક્ષેત્રમાં તમારા પ્રયત્નોના કારણે લાભ પ્રાપ્ત કરશો. તમે તમારા પરિવારજનો માટે શ્રેષ્ઠ વસ્તુ ખરીદવા માંગશો, પરંતુ ધ્યાન રાખો કે તમારા સંપૂર્ણ પૈસા ખર્ચ ન થાય અને થોડું બચત પણ કરી લો. તમારા સાથી સાથે ખાસ ક્ષણો વિતાવશો, જે તમને હંમેશા યાદ રહેશે. તાજેતરમાં મળેલી સફળતાનો આનંદ માણો અને ખાસ વ્યક્તિ સાથે સમય વિતાવો. નેટવર્કિંગ અને રાજનૈતિક સમજદારી તમને નેટવર્ક વિસ્તૃત કરવા અને નવા મિત્રો બનાવવા મદદ કરશે, જે ભવિષ્યમાં તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારા આત્મવિશ્વાસ અને મજબૂત ઈચ્છાશક્તિ સાથે તમે આજે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. જો તમે કોઈ મોટો રોકાણ કરવાનું વિચારો છો, તો સાવધાનીપૂર્વક આ નિર્ણય લ્યો. કરિયર અને વ્યવસાય. તમારા કાર્યસ્થળ પર આજે તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. તમે તમારા વિચારો અને યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકી શકશો, જે તમારા સિનિયર્સને પ્રભાવિત કરશે. વ્યવસાયમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આ સમય યોગ્ય છે. આર્થિક સ્થિતિ. આજનો દિવસ આપને આર્થિક લાભ અપાવતો રહેશે. તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું મહત્વનું છે. શેર માર્કેટ અને અન્ય ગેરંટી વગરના રોકાણોમાં પૈસા ફસાવવાનો સમય નથી. સામાજિક અને પરિવાર. આજના દિવસમાં તમે પરિવારજનો સાથે શોપિંગમાં સમય વિતાવી શકો છો. બાળકો સાથે મિત્રત્વભર્યું વર્તન રાખો અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા સહયોગ કરો. લવ લાઈફ. તમારા સંબંધમાં નવી ઊર્જા અને પ્રેમની લાગણીઓ આવી શકે છે. જો તમે નવા સંબંધ માટે તૈયાર છો, તો તમારી અંદર પરિવર્તન લાવવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય. તમારા રૂટીન ચેકઅપ માટે સમય કાઢો. ડાયાબિટીસ અથવા બ્લડ પ્રેશર હોય તો સાવચેત રહો. આજે તમારી તંદુરસ્તી સુધારવા માટે યોગ્ય આહાર અને વ્યાયામ પર ધ્યાન આપો. ઉપાય: ગરીબોને દાન આપો અને ભગવાન શનિદેવની પૂજા કરો. આમાંથી તમારી જિંદગીમાં સકારાત્મક ઊર્જા આવશે. આજનો સંદેશ: સકારાત્મક રીતે વિચારો અને તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે તમારું શ્રેષ્ઠ પ્રયાસ કરો. દિવસ શુભ રહે.